નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર ખાતે 31stની રાત્રે ભાવનગર પોલીસ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર ચેકિંગ કરવામાં આવ્યું હતું. 31 ડિસેમ્બરમાં રાત્રે ગેરકાયદેસર નશાકારક વસ્તુઓની હેરાફેરીમાં વધારો થતો હોય છે. આ પ્રવૃત્તિઓને અટકાવવા માટે ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો. શહેરના વિવિધ વિસ્તારોમાં સઘન પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જે કામગીરી દરમિયાન એસપી સાહેબ તથા ડીવાયએસપી સાહેબ હાજર રહ્યા હતા. તેમજ શહેરના નીલમબાગ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પોલીસ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ નશાકારક વસ્તુઓની હેરાફેરી રોકવા માટે 31મી ડિસેમ્બર સુધી રાત્રિમાં ચેકિંગ કરવામાં આવે છે. ભાવનગર શહેરમાં લોકો શાંતિપૂર્વક રીતે 31 ડિસેમ્બરની ઉજવણી કરી શકે તે અંગે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
હા.
લઈ લીધી.
ગાડો આવી ગયો.
નેશનલ એને જગ્યાએ પાછું આમાં આવી.
અને આવતા નવા વર્ષના હિસાબથી રાજ્યભરમાં અને અમારા માનનીય આઈજી સાહેબ તરફથી રાત્રિમાં પોલીસને દરેક જિલ્લામાં, ત્રણેય જિલ્લામાં કોમ્બિંગ આપવામાં આવે છે. એના જ ભાગરૂપે અમારા જે ભાવનગર શહેર એના જે મેઇન એન્ટ્રી એક્ઝિટ છે એવા 9 પોઈન્ટ્સ ઉપર અને જિલ્લાના જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે એવા 8 પોઈન્ટ ઉપર જે છે નાકાબંધી પોઈન્ટ્સ ગોઠવવામાં આવેલ છે, જ્યાં સ્થાનિક ડીવાયએસપી, પીઆઈ શ્રીઓ જે છે એના સ્થાનિક બંદોબસ્ત સાથે કડકાઈથી અત્યારે વાહન ચેકિંગ કરે છે અને એમાં ખાસ કરીને બ્રેથલાઇઝરનો પણ યુઝ કરવામાં આવે છે. અને સાથે સાથે જે છે જેટલી પણ અમારી બીજા અધિકારીઓ છે, અમારી જેટલી પણ આજે ગાડીઓ છે એ શહેરના અલગ અલગ વિસ્તારોમાં અને ગ્રામ્યના અલગ અલગ વિસ્તારોમાં જે છે એ લોકો અત્યારે હાલ પેટ્રોલિંગમાં છે, કાયદા વ્યવસ્થા જળવાઈ રહે એના હિસાબથી.